Hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે, કસા કાય? Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. હર હર શંભુ, હર હર મહાદેવ. અને
હર મહાદેવ.
આ પાણી ચડાવવા જાઉં છું.
એ આજે સોમવાર છે ને, દૂધ ચડાવવાનું.
આજે સોમવાર છે. ઓકે, શ્રાવણ માસનો ચાલે, આપણે પ્રેમથી ચડાવો ને, હું આ પાણી ચડાવીશ ને તો એ દૂધ સમજીને સ્વીકાર કરશે.
એ બધું ગરમ કરી નાખ્યું, નકર દૂધ ચડાવ.
ઓકે, સો હું જઈ રહ્યો છું અત્યારે મંદિરે, બરાબર? શ્રાવણ માસમાં પહેલો સોમવાર આજે. આજથી આપણે એક મહિનો માટે ઉપવાસ, બરાબર? શ્રાવણ ચાલુ થઈ ગયો. જેટલા જેટલા શ્રાવણ કર્યો હોય અને જે જે પણ ભોળિયા મહાદેવ શંભ શંકરને માનતા હોય એ બધા કમેન્ટની અંદર હર હર મહાદેવ લખી દેજો. તમારે ઘરથી એકદમ જ વોકિંગ ડિસ્ટન્સ ઉપર છે મંદિર. તમે બધાએ તો જોયું છે ઓલરેડી, પહેલાંય બતાવેલું છે. એટલે તો હું જઉં છું અત્યારે મંદિરે. Let's go. હું તમને દર્શન કરાવી દઉં અત્યારે કે સોમવારે શ્રાવણ માસના પહેલાં સોમવારે તમને દર્શન કરાવવા જરૂરી છે ભાઈ, મારે કરવા જરૂરી છે અને તમારને કરાવવા જરૂરી છે. ઓકે, પછી આપણે જઈશું શોપ ઉપર. ઓકે, ચલો, પાણી લઈ લીધું છે, પણ આપણે પહેલાં શું કહેવાય, બીલીપત્ર લઈ આવીશું. તુલસી છે અહીંયા, અહીંયા મૂકીને આપણે પહેલાં બીલીપત્ર તોડી લઈએ, બરાબર છે? 5 તોડવાના છે મારે, ગોતી ગોતીને વ્યવસ્થિત. ઓકે, ચલો ગોતી કાઢું હું પહેલાં ફટાફટ. સો 5 બીલી લઈ લીધા છે, પાણી અને દાદાના તમને અત્યારે દર્શન કરાવવાના હતા. ઓકે, સો હું આવી ગયો છું મંદિરમાં અત્યારે, દાદાને બીલીપત્રને પાણી ચડાવવાનું. સો ભોળા બાબાના દર્શન કરી અને હવે આપણે જઈશું દુકાને. એમના નામથી થાય છે દિવસની શરૂઆત, બરાબર છે? આજનો દિવસ એટલે એમના રાજમાં એમનો તહેવાર છે ભાઈ, એમના દિવસો છે, એમનું તો જગત છે, એમના દિવસો તો ના કહેવાય આપણાથી, પણ એમના રાજમાં મોજ જ મોજ જ હોય, એમાં કોઈ દી ભૂલ ના હોય, બરાબર છે? સો કોઈ ટેન્શન છે નહીં, બસ જે કરો એ એમનું નામ લઈને ઘરે રાખો. થવાનું હશે એ થશે, જે જો ખરાબ કરવું હશે તોય એમને ખબર ને સારું કરવું હોય તોય એમને ખબર, બરાબર? ચલો let's go, આપણે જઈશું હવે દુકાને. અને હા, આજે ભાઈ પેલો ગાડી સાફ કરવા વાળો આવ્યો હતો એવું લાગી રહ્યું છે, કેમ કે ગાડી એકદમ ક્લીન છે, લાગે છે ને એક નંબર, એક નંબર એન ઓલ. ચલો ભાઈ let's go. મસ્ત સાફ કરી છે છોકરાએ પણ, એટલે વાંધો નથી. હું છે ટીણી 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 કરું છું? હે,
આ તારી ગાડી ધોવા વાળા ભાઈ.
તારી ગાડી ધોવા વાળા એટલે તારે નહીં બેસવું પડતું?
હા, તે મારી ખોલ.
તારે બેસવું નહીં પડતું?
પણ આ અત્યારે મારા નામની તો નહીં ને, તો કેપી રાજકુમાર જ લઈ.
અચ્છા, એટલે તારું ઉન્નતિ પટેલ લખાવડાવું છે. લઈ લો તમારા બધા પાર્સલો, બરાબર છે? આ બધું લઈ લેવું નથી. હું છે ને ક્યાં રોજ રોજ ફેરવું મારે?
તો યાર, તું મૂકી નથી દેતો.
એ મારી વોચની કોઈ વેલ્યુ જ નહીં. એ
ગાઈઝ, મેં આને વહેલા ખોટી આપી દીધી છે. મારે આ એના બર્થડે પર આપવાનો હતી, કેમ કે હવે પૈસા પૂરા થઈ ગયા તો બર્થડેમાં કાંઈ નહીં મળે.
કાંઈ નહીં મળે. વાહ, આ મૂકી દે ને બ્રો. ચલો ભાઈ, આ તો નવરી છે, આની વાત તો ના સંભળાય આપણે.
ટોમી ફિલફિલર.
ઓકે, પેલી જો મારી વોચ વ્યવસ્થિત જવી જોઈએ. આ કીધું. ઓ બાબા રે, ચાલો let's go. બે નાના નાના ભૂલકાઓ આવ્યા છે. ફ્રેન્ડશિપ બેલ્ટ પહેરાવશો? લો, ઓકે, પહેરાયો. પ્યોર ફ્રેન્ડશિપ બેલ્ટ પહેરાયો. હે તમે? હું તો લાવ્યો નહીં યાર તમારા માટે.
કાંઈ વાંધો નહીં.
શું નામ તારું?
વ્યાન.
અને તારું?
જહાન.
જહાન. કયામાં ભણો બંને?
છઠ્ઠા.
બંને એક જ ક્લાસમાં?
હા.
હે, એક જ બેન્ચીસ પર બેસો?
હા. હા.
શું વાત છે, સોસાયટી એક જ છે તમારા બંનેની?
ના, બાજુ બાજુ.
અલગ અલગ છે. ચા પીવો છો? પીતા હશો ને ચા? ઘરે ચા નહીં પીતા? થોડીક પીવડાવું.
ના.
થોડી કે નહીં?
ના.
તો દૂધ પીવો? તો શું પીવો?
કાંઈ નહીં, હજી આયા છીએ.
એમ નહીં કહેતો, પીવો છો શું ઘરે એમ કહેવાનો મતલબ.
ચા દૂધ. ખાલી દૂધ.
ચા દૂધ? ખાલી દૂધ? એટલે જ તું ધોળો છું વધારે, હે ને? અને આપણે ચા દૂધ ભેગું કરીને પીએ ને એટલે આપણે બે સરખા છીએ. હાલો, આપણાથી વ્હાઈટ છે આ, નહીં? હાચા ભાઈ બંધો આ બે મારા. શું કેવું? હાય કહી દો બધાને.
હાય.
બસ ભાઈ, મોજ કરો.
સ્ટેન્ડ ને એવું.
બેલ્ટ તો મારા જોડે છે નહીં. આ તમારા બે માટે એક એક ચોકલેટ છે.
Thank you.
Okay, happy friendship day.
Happy friendship day.
Okay, મોજ કરો, જાઓ. કોનું ટેન્શન થતું હતું તને?
આ ગાડી વાળાનું આગળ ગાડી ઠોકાઈ જાય તો ક્યાં જવું?
હાવ ખોટાડો ના થા, બરાબર?
એટલે આ બેન નું લે, આ બેન, આ જો આ બેન.
આ આ આ બેનનું ટેન્શન થતું હતું ને તને?
હા. હા, કારણ કે અડી એવી હતી આપણી ગાડીને, એમને તો શું છે,
એ તો ઊભા રહી જાય.
આપણે વધારે નુકસાન થાય. હા, નાખી દે તો એટલે
બરાબર. તને ઘણા ટેન્શનો થાય એવું નહીં લાગતું બધાના?
પાછા એમના ભાઈઓ બહુ આવી જાય નહીં બા.
આ છે ને,
હા, બેન ના ભાઈઓ તો એટલા બધા રેડી હતા ને કે વાત ના પૂછ.
હે, તને ઘણું ટેન્શન થયું નહીં લાગતું તને?
મને અત્યારે પર્સનલ ટેન્શન બહુ બધું છે મને એમ લાગે.
કહું રાજવીન ઘેર જઈને તું જપ હમણાં ઘેર જવા દે મને ખાલી. આજે આજ તારા મમરા ભર દઉં હું લેવા દેવા વગરના.
તો પછી તું એકલો ઘરે જજે.
જો મને લાસ્ટ ટાઈમ મારે જ્યારે G2B કરવી હતી ને, પહેલી, સૌથી પહેલી, ત્યારે હું આવો આમ વિડીયો બનાવતો હતો.
હા.
વિડીયો બનાવતો બનાવતો બોલેલો કે મારે નિકોલના આ એરિયાની અંદર જગ્યા જોઈએ છે એમ.
હમ. જોઈએ છે. હા.
તો મને જગ્યા મળી ગઈ હતી.
એવું તો આ ફેરી.
આજે આપણે ફરી ગઈએ કે નહીં કેવું?
હા. ના ના, કહી દેવાનું ને હવે, કરવાનું બધું કરવાનું જ છે તો ભાઈ બમ.
ઓઢવથી નહીં, વસ્ત્રાલથી લઈ અને દાસ્તાન સર્કલ સુધીમાં રિંગ રોડ પર ખાલી જગ્યા જોઈએ છે, બરાબર છે?
અને દાસ્તાન.
તો જેના કોન્ટેક્ટમાં હોય એ કમેન્ટ અંદર કરજો, જો તમારા કોન્ટેક્ટમાં હોય તો, કે હા ભાઈ મારા કોન્ટેક્ટમાં જગ્યા આવી છે, તો આપણે ગમે તે રીતે કોન્ટેક્ટ કરીશું.
એ કોમેન્ટ કરજો,
કે આના એકાઉન્ટમાં જઈને કમેન્ટ કરજો,
મારા ડીએમ કરજો, હું તરત ફટાફટ
રિપ્લાય આપી દઈશ તરત જ.
તરત જ.
તરત રિપ્લાય આવશે.
24 કલાક લાઈવ હોય એરો, 24 કલાક. આ તાર હું બેઠો છું આ સીટ ઉપર, જો કદાચ એ બેઠો હોત તો અત્યારે આમ આમ લાઈવ કરીને બેઠો હતો, આમ ઊભું. એવો માણસ હરામી એક નંબરનો. હું કેવું?
એટલે તમે મને જેવો મેસેજ કરશો ને એવો તરત રિપ્લાય આવી જશે.
હા બરાબર છે.
અને કલાકમાં જ કદાચ અમે આવી જઈશું ત્યાં જગ્યા જોવા.
કોક ડાયરેક્ટ ડાયરેક્ટ બોલાવે, જો ત્યાં મને ધક્કો કરાયો ને તો મરી ગયો તું.
ભાઈ કોઈ મળવા હાટું થઈને આવું ના કરતા, નહીં તો મારો મારો થઈ જશે.
ના કે હું વરસાદ એટલો પૂર જોશમાં ચાલુ થઈ ગયો છે ને ભાઈ, બહુ હેવી વરસાદ પડી રહ્યો છે નહીં બિરલા?
કઈ દેખાતું જ નહીં આગળ,
તારા બાપાને ઘેર નહીં દેખાતું આટલું બધું કમ્પ્લીટ તો દેખાય, બધું દેખાય છે.
આ ઉમ્યા મોબાઈલ આ કેટલું બધું દેખાય.
બાડાને દેખાયું પણ
હે
પેલું દેવી બેગ.
જે જોવાનું છે એ નહીં જોતો.
એ નહીં જોતો, જમીન પર પોગ નહીં તાણું કે ગાડીમાં તો છે એમ કે.
તો અને એક અમારું નસીબ અમારા કે આ
અમારા આ મિત્ર મળ્યા.
તો
હું કેવું ભાઈ મારે આ માણસને હું કેવું, એક નંબરનો છે ને. સમજી ગયો ને તું?
નહીં.
તું સમજી ગયો ને હું છે?
હા, સારો જ માણસ.
એને કીધું તું
એને એમ કહ્યું ખાલી ચા પીવા જઈએ કે ચા પીવા આયા.
અલ્યા પણ મેં એ ભાઈને એમ જ કીધું, મેં એ ભાઈને એમ કીધું,
હું કેવું આ માણસને?
તો પાર્સલ લઈને
મેં કીધું બે ચા.
વરસાદનો માહોલ હતો, અમને એમ થયું કે ટપરી પર જઈને ચા પીએ.
ચાવી
આ તો ઉતરવું પડે ભાઈ એના માટે, હા, નીચે.
ત્યાં નમૂનો ત્યાં
અને હજુ એમ છે કે એનો સિવિલ પાસ કેમ કેમ જો, મને એમ એમ છે કે એને પહેલા ધોરણમાં પાસ કણે કર્યો, 10મામાં નહીં પહેલા ધોરણમાં.
કે 10
જો કોકની સ્કૂલ હોય તો મારે આ માણસનું એડમિશન કરાવવાનું છે.
એટલે પણ આ કોઈને
જુનિયર કેજીમાં લેવો તોય ચાલે, પહેલામાં લેવો બીજામાં લેવો, પણ ગણિતના સાહેબ બહુ જ સારા હોવા જોઈએ. એવી સ્કૂલ હોય તો તમે મને અહીંયા કમેન્ટ કરજો કે તમારી આ સ્કૂલ છે ને આમાં ગણિતના ટીચર બહુ જ સારા છે, એડ્રેસ સાથે.
એટલે
તો હું કાલ ને કાલ આ માણસનું છે ને જરૂર પડે ને તો પેલું શું કહેવાય ડોનેશન આલીને એડમિશન કરાવી દઉં.
હા, બાકી એડમિશન કરાવવાનું થાય છે ખરી.
વાત સાંભળો, આ કોઈને લાગે એક કોફી હોય?
થાય છે. હા યાર તું બંધ થઈ જતા ને ના લાગી ત્યારે તારી વાતો રવા દે યાર.
એ તમ તમારી વાતો તમારી, અમારી વાતો અમારી નહીં. વાહ, આ કોઈને લાગે એક કોફી હોય?
તું છે ને ભાઈ તું સ્વીકારી લે.
નહીં સ્વીકારું ને, જે હકીકત એ હકીકત.
કોક માણસને 50 રૂપિયા આલીને એમ કહો કે ભાઈ આટલું જ 50 રૂપિયાને લાવવાનું, કદાચ તમારા ખિસ્સામાં રૂપિયો ના હોય અને તમે 100 રૂપિયાની વસ્તુ તોથી લઈ લો, 50 લાવવા ક્યાં તમારે?
આપણે જો બહુ પૈસા આવે.
પણ એક મિનિટ, કોક માણ આભળ એ ભાઈએ એવું
યાદ રાખજો, આ
એમ નહીં ભાઈ, એમ નહીં.
યાદ રાખજો.
તો ગાઈઝ, વાગી ગયા છે 11 અને ઉપવાસ છે ભાઈ, ભૂખ લાગી છે, હવે તો ખાવું પડશે ઘરે જઈને, એટલે જમવાનું બનાવ. ગાઈઝ, આખા દિવસનું હાલું એવું ખવાઈ ગયું છે ને, તો ખાઈને આમ ડાયરેક્ટ બેડ પર પડ્યો છું. અલા, એવી પરિસ્થિતિ છે નહીં, બરાબર? આ દેખાય, આ માણસ ઉન્નતિ દેખાય છે તમને? આ હા, એણે ખતરનાક શાક બનાવ્યું હતું, થોડુંક મોડું હતું તો પછી વઘાર કર્યો ફરી.
અને એમાં લવલીના મોતિયા થઈ ગયા.
હેવી વઘાર કરી નાખ્યો, હેવી, બહુ હેવી વઘાર કર્યો તો, તીખો તીખો એક નંબર એમ, દૂધ વૂધ ને આ હા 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 મોજ. અને એમાં એક વસ્તુ મને મળી ગઈ, તીખું લાગ્યું એટલે. એકચ્યુઅલી આ છે, શું કહેવાય, ખજૂર, ખજૂર કહેવાય,
હા, ખજૂરના લાડુ.
ખજૂર રોલ.
ખજૂરના લાડુ. તને ખબર પડે ના ગરીબડા, કોઈ દી ખાધા હતા તે?
આપણે આમાં તો ખાલી પેલા જ લાડવા ખાતા.
કયા
પેલા શેના બને?
એ ખબર નહીં તને,
આપણે તો ખાવાય કામ ને, આપણે ક્યાં બનાવવા હતા?
બરાબર? બનાવવા પડે ભાઈ કોઈક દિવસ. ઓકે ગાઈઝ, તો હાલું હવે એવી પરિસ્થિતિ છે નહીં આપણી અહીંયાથી, તો કદાચ અહીં નહીં આપણે પૂર્ણ વિરામ કરી દઈએ અને સૂઈ જઈએ. So bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ.